આપ સૌ જાણો છો કે ગુજરાતની અંદર ઓક્ટોબર 2024માં જે કમોસમી વરસાદ થયો, આ કમોસમી વરસાદને લઈ અનેક રજૂઆતો પછી સરકારે માત્ર એક કપાસ પાક માટે જ રાહત પેકેજ જાહેર કર્યું છે. આ રાહત પેકેજ જાહેર કર્યું એનો પરિપત્ર સરકારે કર્યો છે. આ પરિપત્રમાં બહુ સ્પષ્ટ લખ્યું છે કે સરકારની વેબસાઇટ ઉપર જઈ અને ખેડૂતોએ 14 તારીખથી 28 જુલાઈ સુધીમાં આ ઓનલાઈન કરવાનું છે. જે 6 જિલ્લાઓમાં આ રાહત પેકેજ મંજૂર થયું છે, આ 6 જિલ્લામાંથી કોઈ પણ એક ગામમાં પણ આ પોર્ટલ આજની તારીખમાં ખુલતું નથી. આજે 24 જુલાઈ થઈ છે, 4 દિવસ બાકી વધ્યા છે, પણ આજે 24 તારીખ એટલે 11 દિવસ વીતવા છતાં પોર્ટલ નથી ચાલતું. બહુ સ્પષ્ટ છે, સરકારને બદનામ કરવા માટે આ કૃષિમંત્રી અને રાજ્યના ખેતી નિયામક ષડયંત્ર કરે છે એ સાબિત થાય છે. નંબર 2, જે ખેડૂતોની ખેત પેદાશો છે એમાં કપાસ એ સૌથી મજબૂત પાક છે. જો કપાસનો પાક 33% કરતા વધારે નુકસાન થયું છે તો ઝીણા ઝીણા પાક, મગફળી હોય, મગ હોય, મઠ હોય, અડદ હોય, તલ હોય, આ પાકનો તો હોથ વળી ગયો હોય. તો આશ્ચર્ય અને દુઃખની વાત એ છે કે સરકાર એમ કહે છે કે કપાસમાં 33%થી વધારે નુકસાન છે, અમે રાહત પેકેજ આપીએ છીએ, તો બાકીના પાકોને કેમ રાહત પેકેજ આપવામાં નથી આવતું?